અને ઈ ફૂલડામાં તમે રોકી લો, એ રોકી લો રામા પીરને રે જે. અને રામા પીરની લો, એ રોકી લો રામા પીરને રે જી. ઓલા માલી રે એ રૂવે છે રૂડા બાગ મારે જી. ઓલા માલી રે એ રૂવે છે રૂડા બાગ મારે જી. અને હરજી બાટી રૂવે કોડા, કોઈ રોકી લો, એ રોકી લો રામા પીરને રે જે. એવા હરિના શરણે રે હરજી બોલ્યા રે જે. અને રાખો પીરજી શરણોની માં, તમે રોકી લો, એ રોકી લો રામા પીરને રે. તમે રોકી લો, એ રોકી લો રામા રે તમે રોકી લો, એ રોકી લો રામા પીરને. આવી રીતે રામદેવજી બાપા ફરીવાર રામા સરોવરની પાળ ઉપર આવ્યા છે અને આખા રણુજાને અને આજ અહીંયા આખા નેહવળને રોવરાયું છે. આપણને આજ એવું લાગે કે આપણેથી રામાપીર અહીંયાથી ભાગી જાય એવી પરિસ્થિતિ અહીંયા લાગે છે. અને રામા સરોવરની પાળ ઉપર રામદેવજી બાપા આવ્યા છે અને રામદેવજી બાપા ત્યારે માણસોને કહેવા લાગ્યા છે કે હવે જલ્દી મારા સમાધિના ખાડાની તૈયારી કરો, મારે હવે આ સમાધિનો સમય વીતવા લાગ્યો છે.
હા તુવળા કુળના રજપૂતો, તો અહીંયા મારી સમાધિનો ખાડો તમે ખોદો. બહુ સારું પ્રભુ. નહીં ભાઈ, તું મારો સમાધિનો ખાડો ખોદો, મારો સમય વીતતો જાય છે.
હવે હંસલા, હવે હાલો ને, હવે મોતીડા નહીં રે મળે. હવે હંસલા, હવે હાલો ને, હવે મોતીડા નહીં રે મળે.
આજ બાપાનો સમાધિનો ખાડો માણસોએ તૈયાર કરી નાખ્યો છે અને રામદેવજી બાપા સમાધિના ખાડા પાસે ઊભા હોય છે અને સમાધિના ખાડા પાસે ઊભા રહી અને બેનને બોલાવે છે.
હા ગુરુ મહારાજ, મારી સમાધિની વિધિ મારી બેન સુગુણાના હાથે કરાવજો.
આવી રીતે બેન સગુણા ભાઈને સમાધિની વિધિ કરવા આવે, પણ સૌગુણા બેન આજ રામદેવજી બાપાની સમાધિની વિધિ કેવી રીતે કરે? રામદેવજી બાપાના હાથમાં આજ સાંડલો કરે છે અને હાથમાં શ્રીફળ આપે અને બાપાને સાંડલો કરે. આવી રીતે રામદેવજી બાપાને હાર પહેરાવે છે અને રામદેવજી બાપાને આજ બેન વધાવી રહ્યા. અને રામદેવજી બાપા આજ તુરા કુળના માણસોને સમાધિના ખાડા પાસે આવી અને તુરા કુળના માણસોને રામદેવજી બાપા ધર્મ ઉપદેશ આપે.
બાપાએ ચોવીસ ફરમાન બતાવ્યા છે નિજ્યા ધર્મની અંદર, ચોવીસ ફરમાન. અને બાપા આજ શું કહેવા લાગ્યા છે?
હા તુવળા કુળના રાજપૂતો, હું સમાધિ લઈ અને સૌધામ જાઉં પછી વૈકુંઠની અંદર વિષ્ણુ પરમાત્મા આવે કે કૈલાસથી ભોળાનાથ આવે તો એ સમાધિનો પડદો તમે નહીં ખોલતા. પરંતુ જ્યારે હું સમાધિ લઈ અને સૌધામ જાઉં પછી એ સમાધિ દર બીજને દિવસે તમે મારો પાઠ કરજો, મારા નામની જ્યોત જગાવજો અને એ જ્યોતના અજવાળે જો હું તુવળા કુળના રાજપૂતોને દર્શન આપીશ અને એના દુઃખ ભાગીશ. જો હજી હું તમને એક વાર કહેતો જાઉં છું કે હું સમાધિ લઈ અને સૌધામ જાઉં પછી દર બીજે તમે મારા નામના પાઠ કરજો અને જ્યોત કરજો. જે જ્યોતના અજવાળે અને ગુગળના ધૂપે મારી હાજરી હશે એ મારું વસન છે.
ક્યાં બાત,
પણ એટલું તમે ધ્યાન રાખજો કે વૈકુંઠની અંદરથી વિષ્ણુ પરમાત્મા આવે અને કૈલાસથી ભોળાનાથ આવે તો મારો સમાધિનો પડદો તમે નહીં ખોલતા. અને જો મારી સમાધિનો પડદો તમે નહીં ખોલો ને તો ત્રણ પેઢીએ ને ત્રણ પેઢીએ હું તમારા ઘેરે અવતાર ધારણ કરીશ, એ મારું વચન છે.
ક્યાં બાત. આવી રીતે રામદેવજી બાપાએ તુરા કુળના માણસોને કીધું છે કે મેં તમને આ જે કા જે કાંઈ વસ્તુ આપ્યા એ તમે બરાબર યાદ રાખજો અને આ વસ્તુનું પાલન કરજો. અગિયારસ પૂનમ બીજ મારા પાઠ કરજો, ગૂગલનો ધૂપ કરજો અને ઘીની જ્યોત કરજો. અને ઘીની જ્યોતમાં જો તમારા મન હાસા હશે તો હું તમને જ્યોતની અંદર દર્શન આપીશ. આવું તમને આજ વસંત દેતો જાઉં છું. અને બ્રહ્મા વિષ્ણુ મહેશ ખુદ કૈલાસમાંથી ભોળિયો નાથ આવે તો મારી સમાધિનો પડદો તમે ક્યારે નહીં ખોલતા. અને જો તમે સમાધિનો પડદો નહીં ખોલો તો ત્રણ દર ત્રીજી પેટીએ તુરા કુળમાં હું અવતાર ધારણ કરીશ, આનું ધ્યાન રાખજો. અને રામદેવજી બાપા ત્યારે સમાધિના ખાડા પાસે ધીરે ધીરે ચાલ્યા જાય છે અને ફરીવાર માણસોને કીધું છે. અને એ માણસો જે દ્વારકાની અંદર અજમલ રાજા જ્યાં હતા ત્યારે રતન કટોરો, વીર ગેડિયો, અભય અસોળો અને અમર ડાબલી કૃષ્ણ પરમાત્માએ અજમલ રાજાને આપ્યા હતા. એ આજ અજમલ રાજાના હાથે આજ ત્રણે વસ્તુ સમાધિના ખાડામાં મૂકવાનો નિર્ણય કર્યો છે. આવી રીતે રતન કટોરો, વીર ગેડિયો અને અમર ડાબલી આજ સમાધિના ખાડામાં મૂકે છે. અને માણસો ત્યારે આજ રામદેવજી બાપાનો જય જયકાર કરવા લાગ્યા છે. અને રામદેવજી બાપાએ આજ જમણા હાથનો પંજો ઊંચો કર્યો છે અને આશીર્વાદ આપે, પણ કેવી રીતે? આજ પંદરસો ને પંદરની સાલ ઓજી રે પંદરસો ને આજ પંદરની સાલ આજ ભાદરવા અગિયારસ ઉગતા પોરમાં હોજી. આવી રીતે રામદેવજી બાપાની સમાધિએ માણસો ધૂપ દીપ કરવા લાગ્યા છે, અગરબત્તી સેતાવા લાગ્યા છે અને બાપાની સમાધિએ સૌ માણસો નમન કરવા લાગ્યા.
ઓ રામદેવ પીરની જય, રામદેવ પીરની જય,
આજ તિથિ આવી અગિયારસ ગુરુવાર, ઓજી રે તિથિ આવી આજ અગિયારસ ગુરુવાર, આજ ભાદરવા અગિયારસ યુગતા પો હોજે.
ઓ રામદેવ પીરની જય.
પૂરા કરજો તારે કામ જો ઓજી રે પૂરા કરજો આજ ધારેલા કામ, આજ ભગતી ના ફળ સૌને આપજો જી. બધા પગે લાગી અને.